Gujarat વિધાનસભાની કાર્યવાહી શરૂ થતા જ હોબાળો થયો. વિધાનસભા ગૃહમાં કોંગ્રેસે પ્લે કાર્ડ બતાવી વિરોધ કર્યો છે. પહેલા પ્રશ્નની સાથે જ કોંગ્રેસે પ્રશ્નોત્તરી કાળ ન હોવાથી વાંધો ઉઠાવતા હોબાળો થયો. ગૌણ સેવા ભરતી, એસબીઆરટી રદ કરવાની પણ માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાવલ ફોન લાઈન પર જોડાશે. જી હિરેન, વિધાનસભા ગૃહમાં કોંગ્રેસે પ્લે કાર્ડ બતાવી વિરોધ કર્યો, શું વિગતો?
પ્રશ્નોત્તરી કાળ શરૂ થાય એટલે કે ટૂંકી મુદતના પ્રશ્નો શરૂ થાય ત્યાં જ કોંગ્રેસે વાંધો ઉઠાવ્યો હતો. કોંગ્રેસના ધારાસભ્ય અને નેતા અમિત ચાવડાએ પોઈન્ટ ઓફ ઓર્ડર ઉઠાવતા કહ્યું હતું કે કોંગ્રેસના ધારાસભ્યોના પ્રશ્નો છે એ ચર્ચામાં નથી આવતા અને એ મુદ્દા સાથે કોંગ્રેસે પ્લેકાર્ડ બતાવવાનો પ્રયત્ન કર્યો હતો. જો કે વિધાનસભા અધ્યક્ષે નિયમ અંતર્ગત આ પ્લેકાર્ડ ન બતાવી શકાય એવું કહી સાર્જન્ટને ગૃહમાં પ્રવેશવા માટે સૂચના આપી હતી. જો કે સાર્જન્ટ આ પ્લેકાર્ડ લેવા જાય પહેલા જ કોંગ્રેસના ધારાસભ્યોએ ગૃહમાંથી વોકઆઉટ કર્યું છે. મહત્વનું છે કે કોંગ્રેસનું કહેવું છે કે અમે જે મુદ્દા રજૂ કર્યા છે, જે પ્રશ્નો આપવામાં આવ્યા હતા, રાજકોટ અગ્નિકાંડ હોય, સાયકલ કૌભાંડ હોય કે અન્ય જે Gujarat ની અંદર હાલની સ્થિતિ છે એ તમામ કૌભાંડો, સરકારી ભરતીઓની વાત હોય, ગૌણ સેવા પસંદગી મંડળની ભરતી હોય, સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા છે તે રદ કરવાની આ માંગણીઓ અંગેના પ્રશ્નો અમારા હતા. એ કોંગ્રેસના પ્રશ્નો રદ કરવામાં આવ્યા છે, માત્ર ભાજપના પ્રશ્નો પર જ ચર્ચા કરવામાં આવે છે, આ પ્રકારનો આરોપ લગાવવામાં આવ્યો હતો. કોંગ્રેસના ગૃહત્યાગ કર્યા બાદ રાજ્ય સરકાર તરફથી સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશ પટેલે કોંગ્રેસના ધારાસભ્યોને આજના દિવસ પૂરતા જે હાજર હતા ગૃહમાં એ તમામ ધારાસભ્યોને એક દિવસની કાર્યવાહી પૂરતા સસ્પેન્ડ કરવાની દરખાસ્ત મૂકી છે. જો કે વિધાનસભા અધ્યક્ષે કયા નિયમો અંતર્ગત આ દરખાસ્ત મૂકવામાં આવી એ ખુલાસો રાજ્ય સરકાર પાસે માંગ્યો છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.